અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામળાજી સ્ટેટ હાઈવે પર આવેલ ભીલકુવા ગામ પાસે એક ખેડૂત પશુઓ માટે ઘાસચારો ભરી તેની પત્ની સાથે જઈ રહ્યો હતો. એ દરમિયાન પૂર ઝડપે આવી રહેલ એક ડમ્પર ચાલકે બળદગાડાને જોરદાર ટક્કર મારતા બળદગાડું ફંગોળાયું હતું, જેને લઈ બળદગાડામાં સવાર ખેડૂત અને તેની પત્નીની પણ નીચે પટકાયા હતા અને ઇજાગ્રસ્ત થયા હતા. જે બાદ ડમ્પર ચાલક બળદગાડાને ટક્કર મારી ફરાર થયો હતો. તો આ ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આ મામલે પોલીસને જાણ કરાઈ હતી. જે બાદ બંને ઇજાગ્રસ્ત ખેડૂતના દંપતીને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો પોલીસે ફરાર ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.